તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે થોડોક ખુશીનો દિવસ છે એટલે તમારી હારે શેર કરી દઉં. ખુશીમાં તો એવી ખુશી છે કે જો આ અમારી ગાય એક હતી, બરાબર ને ફાઇનલી અમે બીજી ગાય લઈ આવ્યા છીએ. જો મિત્રો, તો કેમ છે ગાય? આ તો અમારી પાસે હતી જ, નાની હતી ત્યાંથી પાળીથી ઉછેરીને મોટી કરી, ત્યારે બીજા વેતરમાં છે મિત્રો એ. ને આ આજે આપણે લઈ આવ્યા છીએ ને આજે તો આ પહેલા વેતરમાં છે ને લગભગ 7, 7.5 મહિના જેવો ગાપ છે એમ કીધું છે. ફાઇનલ ડેટ આવતા વિડીયોમાં નાખી દઈશ, કારણ કે જેની પાસેથી લીધી મિત્રો એની પાસે ડેટ લખેલી છે, પણ એ હાજરમાં એ ભાઈ નહોતા. અમે જ્યારે ગાય લેવા જાય એટલે એને કીધું કે હું તમને ફાઇનલ ડેટ એની વોટ્સઅપ કરી દઈશ, એટલે આવતા વિડીયોમાં ડેટ જે હશે નાખી દેવું, પછી એ પ્રમાણે ડિટેલ શું છે. જો મિત્રો એ ગાય જુઓ, એટલે એકવાર જો એની ઊંચાઈ જુઓ, લંબાઈ જુઓ. આમ મિત્રો મારી 5.5 ફૂટની માથે હાઈટ છે, તમે જુઓ અહીંયા પૂગે મને. આ વસ્તુ બ્રીડિંગ કહેવાય મિત્રો, બ્રીડિંગ વગર સક્સેસ નથી. હવે આની શું તમને કિંમત દીધી હું તમને વાત કરું ને, જો તો મિત્રો આ અમારે અહીંયા બાજુમાં કોડીનાર ગામ છે, તાલુકો છે કોડીનાર, ત્યાંથી અમે ખરીદી કરેલ છે. મારે અહીંથી લગભગ 25-30 કિલોમીટર જેવું થાય છે. એટલે આ 41,500 રૂપિયાની ત્યાંથી ખરીદી છે અને 1000 રૂપિયા પિકઅપવાળાને આપ્યા, એટલે 42,500 રૂપિયા મારે અહીંયા આ ગાય ઉતરી છે. હવે જોઈ તો એ રીતની વિચારીને લીધી કે દૂધ 10+ આપશે, પછી તો હવે અહીંયાથી આપણે બધા જોવું કેટલું દૂધ કરે એ, પણ કાંઈ કસર રાખવાની નથી એને અહીંયા ત્યાં સુધીમાં. હાલમાં અત્યારે બહુ નબળું છે, તો બોડી વેટ બહુ ઓછો છે એનો, જોઈ શકો. તો આનો બોડી વેટ જો આપણી ઘરની છે, આનો બોડી વેટ જો, ઊંચાઈ લંબાઈ આના કરતાં લગભગ ઘણી વધારે છે, બરાબર. પણ બોડી વેટમાં નબળી છે એટલે આપણે એની ભરપાઈ કરવાની છે એને. હવે અમારે ઉર્વશીબેન ચાંદલો કરવા આવ્યા છે, એ ચાંદલો કરી દે. પકડી રાખવાનું, પકડી રાખવાનું, બીવાનું એ કાંઈ મારતી તો નથી. કાંઈ બહુ હોજી છે મિત્રો.
આપણે પિકઅપમાં.
અમારા ધાર્મિક ભાઈનો કાલ બર્થડે હતો એટલે છે ને આજ એને બર્થડે નું દીધા કરી.
હા, કાલે અમારે ધાર્મિકભાઈનો બર્થડે હતો, વિડીયો કાંઈ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, પણ આજે મેં કીધું હતું કાલે તારા માટે ગિફ્ટ લાવે બર્થડેની, એટલે ફર્સ્ટ ક્લાસ એના માટે ગિફ્ટ લઈ આવ્યો. અને એને પશુ પ્રત્યે બહુ પ્રેમ છે મિત્રો, ભલે નાનો બાળક છે પણ.
એના બર્થડે ની દીધા મેં લાગી દીધું હતું, પણ આજ લેવા ખાલી આજ ગયા હતા.
હા, ખરીદી તો બર્થડેને દિવસે, પણ લોડિંગ આજ કરી હતી મિત્રો ગાયની.
નામ શું રાખવાનું છે ધાર્મિક?
તો આ આપણે નામ નથી રાખવાનું. જો આનું નામ મોરલી છે, બરાબર. પછી આની જે વાસળી છે તમે આગલા વિડીયોમાં જોયો ન હોય તો જોઈ લેજો, એનું નામ અમે લાડુ રાખ્યું છે. અને કોમેન્ટમાં કહેજો મિત્રો કે આનું નામ આપણે શું રાખવાનું છે. તમે જે કહેો, જેની કોમેન્ટ વધારે હશે જેના નામની, એ આપણે એનું નામ રાખવાનું, બરાબર. એટલે તમે બધાય કોમેન્ટમાં કહેજો આપણે એનું નામ શું રાખવું.
તો કેવી છે કાંઈ બોલે.
આપણા સબસ્ક્રાઈબર, આપણી ફેમિલી છે ને, એ નક્કી કરશે કે આપણે એનું નામ શું રાખવાનું છે. આપણે આ ગાયનું નામ નક્કી કરવાનું નથી.
હાલો તો તમે બધા કહી દેજો કે હું નામ રાખવાનું છે.
ને આની તમને હરેકે હરેક ફીડિંગ બીડિંગ બધું મેનેજમેન્ટ બધાય માલ લેવા તમને ડિટેલ આપવામાં આવી છે બધી ગાય, બરાબર. કોને શું ખવડાવીએ છીએ, કયા ટાઈમે કેટલું દૂધ આપે છે, શું છે શું ન, બધી ડિટેલ તમને આપવામાં આવી છે, બરાબર. એટલે આપણે આ જો શૂન્યમાંથી, મેં આગળ આ વિડીયોમાં કીધું, શૂન્યમાંથી શરૂઆત કરી અને સર્જન સુધી પૂગવાનું છે, બરાબર. એટલે સર્જનને આપણે બસ એક જ પગથિયું હજી ત્યાં સીડ્યા છીએ, હજી તો આખો પર્વત ચડવાનો બાકી છે. હવે ટાઈમ દી આથમી ગયો છે, બહુ ટાઈમ નથી, એટલે વિડીયો નકર લાંબો થઈ જાય. પછી આપણે આવતા વિડીયોમાં બધી ડિટેલ, નેક્સ્ટ વિડીયોમાં એની ડેટ આવી જાય, એનો સ્પેશિયલ અલગથી વિડીયો બનાવીશું, બરાબર. તો બાય બાય, ને નેક્સ્ટ વિડીયો બનાવીશું, બરાબર. ને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે તો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. બીજા ડે આપણે ખેડૂત હોય, ફાર્મર હોય એને પુગાડજો, એટલે એકાબીજાને માહિતી ઉપયોગમાં થાય, અમને થોડુંક શીખવા મળે અને એને પણ અમારી પાસે થોડુંક કોઈ નોલેજ હોય તો એને પણ શીખવા મળે.